હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે કે નાની નાની ભૂખ માટે માત્ર પાંચ મિનિટમાં તવા પર બની જાય એવી, તમે ડોમિનોઝ કે પિઝા હટની ગાર્લિક બ્રેડ ભૂલી જાઓ એવી આજે આપણે બહુ સરળ રીતે ઇન્સ્ટન્ટ ક્વિક એવી ગાર્લિક બ્રેડ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક પેન લઈ લઈશું, એમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા તમે ઓલિવ ઓઇલ લઈ શકો, મેં નોર્મલ શીંગ તેલ જ લીધું છે. એમાં વીસથી પચીસ લસણની કળીઓ, મોટી હોય તો વીસ, નાની હોય તો પચીસ જેટલી લેવાની. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર લસણની કળીઓને આપણે ત્રણથી ચાર મિનિટ જેવું તમારે એને સાતળવાનું છે. એની કચાશ દૂર થઈ જાય એ રીતે અને કલર આવો ગોલ્ડન જેવો થઈ જશે, સાથે સાથે લસણની કળીઓ સોફ્ટ પણ થઈ જશે. બસ આવી થઈ જાય એટલે તમારે એને એક પ્લેટમાં કાઢી લેવાનું. હવે ગેસની આંચ બંધ કરી તેલને તમારે હલકું ઠંડુ થવા દેવાનું. તેલમાં એક ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે, મિક્સ કરી દેવાનું અને હવે સાઈડમાં મૂકી દેવાનું. તેલ બિલકુલ ગરમ ન હોવું જોઈએ, હલકું ગરમ હશે તો આપણું ઇન્સ્ટન્ટ ચીલી ઓઇલ તૈયાર થઈ ગયું. હવે જે લસણની કળીઓ આપણે બ્રાઉન કરીને રાખી છે, સોફ્ટ થઈ ગઈ છે, એને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે આપણે એમાં સો ગ્રામ જેટલું બટર, તો અત્યારે હું પચાસ ગ્રામ ઉમેરી રહી છું. હવે થોડી વાર રહી અને પાછું મને ગ્રાઇન્ડિંગ ટાઈમે જરૂર પડે એમ થોડું થોડું કરી ઉમેરી હું સો ગ્રામ જેટલું બટર લઈ લઈશ. સાથે બે ટીસ્પૂન પિઝા સિઝનિંગ કે પછી ઓરેગાનો કે ઇટાલિયન સિઝનિંગ તમારે ઉમેરી દેવાનું અને બે ટીસ્પૂન જેટલા Chilli flakes ઉમેરી દેવાના છે. એક મોટી ચપટી ભરી મીઠું ઉમેરી દઈશું. બટરમાં પણ મીઠું હોય, ગાર્લિક અને સિઝનિંગના ભાગનું જ મીઠું ઉમેરી અને પછી તમારે પીસી લેવાનું છે. આ રીતે મેં બીજું બધું બટર પણ ઉમેરી દીધું, થોડું થોડું કરી જેમ જરૂર લાગી એમ, અને આપણું ઇન્સ્ટન્ટ ગાર્લિક બટર બનીને રેડી થઈ ગયું. હવે ગાર્લિક બ્રેડ બનાવવા માટે અહીંયા આપણે લાદી પાવ યુઝ કરીએ છીએ. લાદી પાવથી તમારા ગાર્લિક બ્રેડ છે બહુ સોફ્ટ અને બહુ પરફેક્ટ એવા બનશે. તો આ રીતે મેં પાવને આ રીતે વચ્ચેથી કટ કરી લીધા.
અને આપણે એક પાઉં લઈ લઈશું, એના પર આ રીતે બટર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે સોફ્ટ, તો તમને જેટલું ફાવે એટલું. અહીંયા મેં એક ટેબલ સ્પૂનથી થોડું ઉપર બટર લઈ અને આ રીતે લગાવી દીધું અને એના પર હવે આપણે મોઝરેલા ચીઝ ખમણી લઈશું. ફ્રોઝનમાં પણ તમને મળી જશે મોઝરેલા ચીઝ, આ રીતે તમને ક્યુબમાં પણ મળી જશે. તો આ રીતે લગભગ તમારે સાતથી આઠ ટેબલ સ્પૂન કે એક ચોથાઈ કપથી થોડું ઉપર મોઝરેલા ચીઝ, પછી કાચા જ મકાઈના દાણા અને સાથે મેં અહીંયા કેપ્સિકમના ઝીણા ઝીણા ટુકડા કરી ઉમેરી દીધું છે. અહીંયા હું બે લાદી પાવના બે ભાગ મેં રેડી કરી લીધા છે. પહેલું હવે આપણે એને પેનમાં ચીઝ મેલ્ટ થાય એ રીતે થવા દેશું. તો પેનમાં ગાર્લિક બટર આ રીતે હલકું ગરમ થાય એટલે ગાર્લિક બટર લગાવી અને આ રીતે બ્રેડ મૂકી ઢાંકી સ્લો ફ્લેમ પર આપણે એને પાંચ મિનિટ જેવું થવા દઈશું. સાથે સાથે બીજો જે ભાગ છે એને હું એર ફ્રાયરમાં, તમે અવનમાં પણ બેક કરી શકો, તો આ રીતે પ્રીહીટ કરેલા તમારે એર ફ્રાયરમાં બીજો જે ભાગ છે એ આપણે મૂકી દઈશું. આ રેસિપીમાં મેઇન જે ટેસ્ટ આવશે એ ગાર્લિક બટર આપણે જે બનાવ્યું એનો જ આવશે. આ રીતે તમે ગાર્લિક બટરવાળી બ્રેડ બનાવશો તો પિઝા હટ કે ડોમિનોઝમાં જે તમને ગાર્લિક બ્રેડ ઓર્ડર કરતા હોય એના કરતાં પણ ટેસ્ટી એવી લાગશે. પેનવાળું પાંચ મિનિટમાં તમે જોઈ શકો છો બની અને તૈયાર થઈ ગયું. એર ફ્રાયરવાળું છે એ મેં ત્રણ મિનિટ માટે થવા દીધું છે. તો પ્રીહીટ કરેલું હતું એટલે ત્રણથી ચાર મિનિટમાં તમારી ગાર્લિક બ્રેડ રેડી થઈ જશે. ઉપરથી તમારે થોડી બ્રાઉન થવા દેવી હોય તો એવી પણ થવા દઈ શકો છો. મેં એને સિમ્પલ જ, બહુ વધારે પડતી ક્રિસ્પી નથી કરી, મને સોફ્ટ એવી ગાર્લિક બ્રેડ જોતી હતી એટલે. હવે આ રીતે બહાર કાઢી વચ્ચેથી ગરમ ગરમ હોય ત્યારે પીસીસ આ રીતે એને સ્લાઇસ કરીશું, વચ્ચેથી એક મોટો કટ કરીશું, ઉપર Chilli flakes, oregano અને થોડું ચીલી ઓઇલ જે આપણે બનાવ્યું છે એ આપણે થોડું અમથું આ રીતે છાંટી ફેલાવી દઈશું. સાઈડના ભાગ છે એ હું કાઢી લઈશ અને હવે આપણે એને ગરમ ગરમ પ્લેટિંગ કરીશું. બહુ ટેસ્ટી એવું આપણું ગાર્લિક બ્રેડ બનીને તૈયાર થઈ ગઈ. ગરમ ગરમ હોય ત્યારે જ એને સર્વ કરો. મોઝરેલા ચીઝ હશે એટલે તમારે આ રીતે બનાવી રેડી રાખવાની અને ગરમ ગરમ તમારે બેક કરી કડાઈમાં કે પછી આ રીતે એરફ્રાયરમાં તમે એને ગરમ ગરમ ટમાટો કેચઅપ સાથે સર્વ કરો. તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.